નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, ગુરુવારની રાત્રે માત્ર એક સાથીઓ આ જગ્યાએ કરી દેશો તો તમારું ભાગ્ય ચમકી જશે અને માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગશે. મિત્રો, તમે વિચાર્યું પણ નહીં હોય કે ગુરુવારના દિવસે આ ઉપાય કરવાથી તમે રાતોરાત ધનવાન બની જશો. તેમજ ગુરુવારના દિવસે મિત્રો આ ખાસ ઉપાય કરવાથી જો તમારા ઘરમાં કોઈ સભ્યને ગંભીર બીમારી હશે તો એનાથી પણ તેને મુક્તિ મળી જશે. જો ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ એવા કોઈ પણ પ્રકારના દોષ હશે તો એમાંથી પણ તમને છુટકારો મળશે. અને મિત્રો, ગુરુવારના દિવસે અમુક એવા કાર્યો તમારે જરૂર કરવા જોઈએ કે જેથી કરીને જો તમારા ઘરના કોઈ સભ્યોના લગ્ન નહીં થતા હોય તો તેના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બનવા લાગશે. પણ મિત્રો, તમારે ગુરુવારના દિવસે આ એક ઉપાય છે જે અવશ્ય કરવો જોઈએ. આમ કરવાથી મિત્રો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ સુધરશે અને સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ઘરમાં માંગલિક કાર્યની પણ શરૂઆત થઈ જશે અને મિત્રો દુઃખના દિવસો ખતમ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી અને તમારા પરિવાર ઉપર સદા માટે બની રહે તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં ગુરુવારના ઉપાયનું બહુ વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અને મિત્રો, આ દિવસ એટલો બધો શુભ હોય છે કે તમે આ દિવસે જે કોઈ પણ ઉપાય કરો છો એનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમારી વર્ષો જૂની કોઈ મનોકામના હોય તો તમે આ ગુરુવારના દિવસે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો મિત્રો લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી અવશ્ય તમારી મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે મિત્રો અમે આ વિડીયોમાં એવી માહિતી જણાવવાના છીએ કે જે માહિતી તમને કોઈ પણ જગ્યાએથી પ્રાપ્ત નહીં થઈ શકે. તો મિત્રો, જો તમે પોતાના જીવનમાં કંઈક લાભ મેળવવા ઈચ્છતા હોવ તો મિત્રો ઉપાય અવશ્ય કરજો કરજો. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારનો દિવસ માતા લક્ષ્મી અને ગુરુ ગ્રહને સંબંધિત છે.
માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ગુરુવારનો દિવસ આ ઉપાય કરવા માટે ખૂબ જ સારો છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી થતી નથી તે ગુરુવારની રાત્રે ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. અને આ એક સાથિયાનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. તો મિત્રો, જો તમે પણ ગુરુવારની રાત્રે ઉપાય કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી જ કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. તો મિત્રો, એ ઉપાય વિશે જાણીએ તે પહેલા દિલથી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી નાખજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, એટલે કે ગુરુવારની રાત્રે કયા સમયે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે બધું જ જાણીએ. તો મિત્રો, આ એક સાથિયાનો ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને આ ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. નહીંતર કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય, બાળક હોય. જે કોઈને આ ઉપાય સારી રીતે જાણી લે છે તે વ્યક્તિએ ગુરુવારની રાત્રે આ સાથે સાથિયાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ ગુરુવારનો દિવસ હોય છે તે દિવસ માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. આ દિવસે કોઈ પણ ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે આ સાથિયાનો ઉપાય કેવી રીતે કરવાનો છે.
પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે, એટલે કે કેટલા વાગે કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય તમારે સાંજના સમયે એટલે કે પ્રદોષકાળમાં કરવાનો છે. પ્રદોષકાળનો સમય સાંજે છ થી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે કોઈ કારણોસર આ ઉપાય આ સમયે નથી કરી શકતા, તો તમે આ ઉપાય રાત્રે સાત વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે મિત્રો, ગુરુવારની દિવસની રાત્રિ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, ખાસ ઉપાય જાણીએ તે પહેલા અન્ય એક ઉપાય વિશે જાણીએ. આ ઉપાય પણ ગુરુવારના દિવસે જ કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તે તમારી કુંડળીમાં ગુરુ ગ્રહ મજબૂત બનાવે છે, સુખ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે અને સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. તેથી તમારે એક ચપટી દળેલી હળદર લેવાની છે. તો જુઓ, જ્યારે પણ તમે કોઈ હળદરનો ઉપાય કરો છો ત્યારે તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. જ્યારે માતા તુલસી એ દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. તમે બધા જાણો જ છો કે તુલસીનો છોડ શ્રી હરિ વિષ્ણુને વધુ પ્રિય છે. તો મિત્રો, હવે તમારે આ હળદરને જે કુંડમાં તુલસીનો છોડ વાવેલો હોય છે તેમાં ધીમે ધીમે આ હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ ઓછામાં ઓછા અગિયાર વખત કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો. તો જુઓ, જે વ્યક્તિ ગુરુવારના દિવસે આ ઉપાય કરે છે તો સમજી લેજો કે તેની સાત પેઢી સુધી નિર્ધનતા અને દરિદ્રતા આવતી નથી, કારણ કે હળદર સામાન્ય વસ્તુ નથી. તમે જોયું હશે કે આપણે જે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તેમાં હળદર જરૂરથી લઈએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનો સાથીઓ બનાવીએ છીએ. કોઈ પણ સારું કામ કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ થાય છે. હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. ગુરુવારના દિવસનો આ ખૂબ જ સારો ઉપાય છે. તેથી આ ઉપાય કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે. તમારી દરેક આર્થિક સમસ્યા દૂર થાય છે. જે લોકો કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ છે, પૈસા આવે છે પણ લાંબો સમય ટકતા નથી, નકામા ખર્ચ વધી ગયા છે, તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ બધી સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે ગુરુવારના દિવસે સાંજ સુધીમાં જ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, હવે પછીના સાથિયાના ખાસ ઉપાય વિશે જાણીએ. મિત્રો, સાથિયાનો આ ખાસ ઉપાય કરતા પહેલા તમારે અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, સાથીઓ ક્યારે આડો અવળો બનાવવો જોઈએ નહીં. આ નિશાન એકદમ સીધું અને સુંદર બનાવવાનું છે. ધ્યાન રાખો, ઘરમાં ક્યારે પણ ઊંધો સાથીઓ બનાવવો ન જોઈએ, કારણ કે ઊંધો સાથીઓ મંદિરમાં બનાવવામાં આવે છે અને કોઈ ખાસ મનોકામના માટે મંદિરમાં ઊંધો સાથીઓ બનાવવામાં આવે છે. સાથે જ ઘરમાં અને મંદિરમાં જે પણ સ્થાને તમે સાથીઓ બનાવો છો તે સ્થાન એકદમ સાફ અને પવિત્ર કરવાનું છે, પછી જ સાથીઓ બનાવવાનો છે. એટલે કે ત્યાં બિલકુલ પણ ગંદકી હોવી જોઈએ નહીં. તો ચાલો હવે સાથિયાનો ખાસ ઉપાય જાણી લઈએ. આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે કરવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે અહીં દળેલી હળદર લેવાની છે અને તમારે થોડું પાણી નાખીને તેની અડધી જાડાઈની પેસ્ટ બનાવી લેવાની છે. હવે તમારે આ હળદરને લઈને તમારા ઘરમાં સાથીઓ બનાવવાનો છે. હવે કેટલા સાથિયા બનાવવાના છે? તો સૌપ્રથમ ઘરમાં જે જગ્યાએ પૈસા રાખો છો તે જગ્યાએ એક સાથીઓ બનાવવાનો છે. જ્યાં પણ પૈસા રાખો છો તેના પર હળદર લગાવીને સાથીઓ બનાવો. હવે બીજો સાથીઓ ઘરના મંદિરમાં બનાવવાનો છે. હવે પછીના બે સાથિયા ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે. આમ કુલ ચાર સાથિયા બનાવવાના છે. એટલે કે મુખ્ય પ્રવેશદ્વારની બહાર બે સાથિયા, એક જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવાનો છે. ગુરુવારના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે, કારણ કે હળદર જ્યાં હોય ત્યાં શ્રી હરિ વિષ્ણુ સાથે અને મહાલક્ષ્મી હંમેશા હોય છે. જો તમે તમારા ઘરના મંદિરમાં સાથીઓ બનાવો છો તો તમારા ઘરમાં જે સકારાત્મક ઉર્જા વહે છે તે ઉર્જા આખા ઘરમાં ફેલાય છે, જેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરથી સાથીઓ બનાવો છો તો ખરાબ શક્તિઓ, નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. મિત્રો, મુખ્ય દરવાજો એટલો ઉત્તમ છે કે મુખ્ય દરવાજેથી માં લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે.
અને જો મુખ્ય દરવાજા પર હળદરનો સાથિયો કરો છો તો માતા લક્ષ્મી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તે શ્રી હરિ વિષ્ણુનું પ્રતીક દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે. અને જે વ્યક્તિ તે ઘરના મુખ્ય દ્વાર પર હળદરનો સાથિયો બનાવે છે તેને સમજી લેવું કે દેવી લક્ષ્મી તેના ઘરમાં વાસ કરે છે અને તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહેશે. આ હળદરના સાથિયાનો આ ખાસ ઉપાય ગુરુવારના દિવસે કરવો ખૂબ જ સારો છે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે જાણીએ. આ ઉપાય પણ તમારે ગુરુવારે જ કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા, કોઈ મનોકામના છે જે હજુ પણ અધૂરી છે, પૂર્ણ થઈ નથી રહી, તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તમે બધા જાણો જ છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને સૌથી વધુ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રી હરિ અધૂરા છે. હવે તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂરી થશે. હવે તમારે પાંચ તુલસીના પાન લેવાના છે. તમારે આ પાંચ તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાના છે. ગુરુવારના દિવસે તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રી કૃષ્ણની મૂર્તિ સામે આ પાંચ તુલસીના પાન અર્પણ કરવાના છે. હવે તેની સાથે ગોળ વાટથી દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો અગિયાર વાર જાપ કરો અને પછી તમારે શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે કે તમારી જે પણ ઈચ્છા હોય તે કહેવાની છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરમાંથી ગરીબી અને નિર્ધનતા દૂર થાય, ઘરમાં ઘણો નકામો ખર્ચ થાય છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે, તો તમારી જે પણ ઈચ્છા હોય બસ એકવાર શ્રી હરિ વિષ્ણુને કહો. કારણ કે આ ગુરુવારનો દિવસ છે તે એટલો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુ પાસે જે પણ માંગો છો તે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી તુલસી માતા અને જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.